નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ઉત્તર પ્રદેશના મુરાદાબાદ લોકસભા સીટના પૂર્વ સાંસદ કુંવર સર્વેશનું કુમારસિંહનું શનિવારે દિલ્હીના All India Institute of Medical સાયન્સમાં અવસાન થયું હતું. જો કે તેઓ 72 વર્ષના હતા. શુક્રવારે મુરાદાબાદમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાન પૂર્ણ થયું હતું. કુંવર સર્વેશ કુમાર અને 12 ઉમેદવારોમાં સામેલ હતા, જેઓ મુરાદાબાદ સંસદીય મત વિસ્તારમાંથી ચૂંટણી લડી રહ્યા હતા. જો કે ઉત્તર પ્રદેશ બીજેપી અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીએ કહ્યું કે કુંવરસિંહ કુમારસિંહનું નિધન થયું છે. તેમને ગળામાં થોડીક સમસ્યા હતી અને તેમને ઓપરેશન થયું હતું. ત્યારે મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ગઈકાલે તેઓ પરીક્ષા માટે એમ્સમાં ગયા હતા અને આજે તેમનું નિધન થયું હતું. જી હા મિત્રો, દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.